રાજકોટ નજીક આવેલ સોખડા ગામની સરકારી શાળામાં શિક્ષકો દ્વારા પ્રિન્સિપાલને માનસિક ત્રાસ આપવામાં આવતો હોય તેવી ઘટના સામે આવી. આવો જાણીએ પ્રિન્સિપાલના મુખેથી સમગ્ર ઘટના.
તમારું નામ?
મારું નામ ઉષાબેન.
આ કઈ સ્કૂલ છે?
આ સોખડા પ્રાઇમરી સ્કૂલ છે.
ઓકે, હવે શું ઘટના શું છે?
સર, હું 2015માં અહીંયા એકટાટ પ્રિન્સિપાલ તરીકે આવેલી છું. હું આવી ત્યારે અહીંયા જૂની સ્કૂલ હતી. 2015ની સાથે આખી નવી સ્કૂલથી માંડીને smart school, CCTV camera, face reader, total સુવિધાઓ ઊભી કરેલ છે અહીંયા. પણ હવે તકલીફ એ છે કે 2 વર્ષથી અહીંયા, 2-3 વર્ષથી મારે એક ઘનશ્યામભાઈ વ્યાસ, એક રાજેશ્રીબેન ડાંગર અને આહિર તૃપ્તિબેન, એ ત્રણ વ્યક્તિ મને જોબ નથી કરવા દેવા માંગતા, બરાબર? કારણ કે એ બે બે બહેનો, ત્રણેય બહેનો છે, એ અહીંયા કોઈ પણ સંજોગે મને એટલી હદે ટોર્ચર કરે છે કે હવે હું આત્મહત્યા કરી લઉં એટલી હદે એ લોકો મને અહીં નોકરી નથી કરવા દેવા માંગતા. મારી પાસે ટોટલ પ્રૂફ હોવા છતાં મારા પ્રૂફ કોઈના દ્વારા જોવામાં નથી આવતા, બરાબર? 7-7 મહિના પાઠ નથી લીધેલાના શિક્ષકોના પ્રૂફ છે મારી પાસે. પેપરમાં ચોરીયું કરાવે છે એના પ્રૂફ છે મારી પાસે. હું બતાવવા જાઉં છું તો મારા પ્રૂફ નથી જોવામાં આવતા, બરાબર? અહીંયા કોઈ અધિકારી આવે તો ખાલી શિક્ષકોને જ સાંભળવામાં આવે છે, આચાર્યને સાંભળવામાં નથી આવતા, બરાબર? કોઈ પણ વસ્તુ, હું એક અધિકારી છું, આ સ્કૂલની જવાબદાર વ્યક્તિ છું, મારે બાળકોને ભણાવે નહીં તો મારે એ લોકોને કહેવાની ફરજમાં આવે. હું મૌખિક કહું છું, પ્રેમથી નથી માનતા. હું 10-10 વાર લેખિત દઉં છું, નથી માનતા. આમાં મેં તમને એ પણ હું તમને પ્રૂફ આપીશ કે સહીઓ પણ નથી કરતા, હું લેખિત આપું છું તો, બરાબર? અને પછી જો મારી ફરજમાં આવે અને હું થોડુંક ખીજાઈને કહું તો મારી ઉપર એવા આક્ષેપ મૂકવામાં આવે છે કે આચાર્ય અમને જીવવા નથી દેતી. તો મારી ફરજ મારે કઈ રીતે નિભાવવાની? મારે અઠવાડિયામાં એ લોકોના 2 તાસ મારે વર્ગખંડ અવલોકન કરવા જવાના હોય, મને એ લોકો સદંતર વર્ગમાં કરવા નથી દેતા, બરાબર? તો હું મારા બાળકોનું કઈ રીતે જોઉં? ઉપલા અધિકારીને કહું તો ઉપરી અધિકારી મને એવું કહેવામાં આવે છે એમના દ્વારા કે તમારે કોઈના ક્લાસમાં જવાનું જ નહીં, બરાબર? તો મારા બાળકોનું બગડે છે તો હું કઈ રીતે જોઉં? મારી એસએમસી કમિટી જાય તો મારી એસએમસી કમિટી ઉપર એવા આક્ષેપ મૂકવામાં આવે છે કે એસએમસી કમિટી અધ્યક્ષને એ બધા આવીને અમને ધમકાવે છે, તો અમે અમારી સ્કૂલનું કઈ રીતે જોઈ? વાલી મને ફરિયાદ કરે અને હું જો શિક્ષકોને એક પણ સૂચના આપું તો શિક્ષકો દ્વારા મને એવું કહેવામાં આવે છે કે તમે બધાને ચડાવો છો ને અમને ધમકાવો છો. અત્યારે પરિસ્થિતિ સર, મારી સ્કૂલ હું આવી ત્યારે સી ગ્રેડમાં હતી. બધા સુધારા કરી કરીને અમે લાસ્ટ 2 યર પહેલાં 22-23માં મારી સ્કૂલ એ ગ્રેડની સ્કૂલ હતી. આખા રાજકોટ તાલુકામાં મારી સ્કૂલ 7મા નંબરે હતી અને એ ગ્રેડની સ્કૂલ હતી. 80% મારી સ્કૂલનું રિઝલ્ટ હતું. પણ જ્યારથી વ્યાસ ઘનશ્યામભાઈ, ડાંગર રાજેશ્રીબેન અને આહિર તૃપ્તિબેન આવ્યા, બરાબર, ત્યારથી મારી સ્કૂલનું વાતાવરણ એ લોકોએ ડોળી નાખ્યું છે. એ લોકો બધાને ચડાવ્યા છે કે કોઈ કામ કરવું નહીં, અને જો હું કામ કરવાનું કહું તો એ લોકોને ગમતું નથી, તો મને રહેવા દેવા નથી માંગતા. મારી બદલી કરાવવા માટે એ લોકોએ વારંવાર ષડયંત્રો રચ્યા છે.
લોકડાઉન પછી એ લોકોએ મારા જનરલ રજિસ્ટરમાંથી 48 છોકરાના પાના ફાડી નાખ્યા અને ગુમ કરી દીધા. એના સીસીટીવી ફૂટેજ છે, એમાં મોઢું નથી દેખાતું કારણ કે એને મેઇન સ્વિચ બંધ કરી નાખી હતી. પણ જે પગ છે, જે બધું જે એ લોકો પ્લાનિંગ કરે છે બધું, એ બધા સીસીટીવી ફૂટેજ મેં પોલીસ સ્ટેશન આપેલા છે. પણ એ લોકોની બહુ લાગવગ હોવાથી કાંઈ એ લોકોનું બગડ્યું નહીં, બરાબર. ત્યાર પછી એ લોકોએ મને કાઢવા માટે ખોટે ખોટા વિડીયા વાયરલ કરે. મારી સ્કૂલમાં ઓલરેડી સફાઈ કામદાર બેન આવતા હતા, છતાંય એ લોકોએ છાપામાં, ન્યૂઝમાં બધે મને બદનામ કરીને એવું કીધું કે આચાર્ય સફાઈ કરાવે છે બાળકો પાસે. મારે 1800 જ રૂપિયા ગ્રાન્ટ આવે છે. 1800 રૂપિયામાં મારે સ્કૂલની ટોટલ સાબુ, એસિડ, ફિનાઇલ, ડસ્ટબિનથી માંડીને બધી વસ્તુ પણ લેવાની, મારે પગાર પણ ચૂકવવાનો. આટલા પગારમાં ગામમાંથી કોઈ સફાઈ કામદાર રહેવા તૈયાર નથી. મેં વારંવાર સરપંચ સાહેબને અને પંચાયતમાં પણ રજૂઆત કરેલ છે કે તમે તમારી ગ્રાન્ટમાંથી અમારી શાળામાં પગાર સફાઈ કામદારને ચૂકવો તો ભેગું થાય, બરાબર. અને મારી સ્કૂલમાં ઓનલી 1800 જ રૂપિયા ગ્રાન્ટ આવે છે, છતાંય હું રોજના 100 રૂપિયા આપી અને રાખતી હતી. કામવાળા રાખવું એટલે એ લોકો દ્વારા ચડાવવામાં આવે છે કે આટલા પૈસામાં ન અવાય, કામવાળા બંધ કરાવી દે છે, એ લોકો કોઈને ટકવા નથી દેતા, બરાબર. જ્યારે સફાઈનો વિડીયો વાયરલ થયો સાહેબ, ત્યારે એ તારીખમાં હું ખુદ સફાઈ કરું છું, એના સીસીટીવી ફૂટેજ મેં ગવર્મેન્ટને પણ આપેલા છે. જ્યારે એ અનુસંધાને સાહેબ અહીંયા તપાસ કરવા આવ્યા તો મેં પહેલું કામ એ લોકોને એ કીધું કે સાહેબ તમે પહેલાં સીસીટીવી તપાસો કે મેં બાળકો પાસે સફાઈ કરાવી છે કે નહીં, કારણ કે મારે ફરતે સીસીટીવી છે, પણ મારા સીસીટીવી જોવામાં ન આવ્યા, બરાબર. ત્યાર પછી એ લોકોએ શિક્ષકોના જ ખાલી દરેક વખતે નિવેદન લેવામાં આવે છે. મારી પાસે હજારો પ્રૂફ છે, મારા પ્રૂફ જોવામાં નથી આવતા અને દરેક વખતે મને જ ખોટી સાબિત કરવામાં આવે છે. છતાં એ લોકોને મીડિયામાં મને બદનામ કરી નાખી એ લોકોએ. મારી પર્સનલ લાઈફ ઉપર રોજ કોમેન્ટો કરવામાં આવે છે, બરાબર. મારી સામાજિક લાઈફ ઉપર કોમેન્ટો કરવામાં આવે છે, મારી ચારિત્ર ઉપર આંગળી ઉઠાવવામાં આવે છે. બધી રીતના એ લોકોએ મને હેરાન કરી લીધી છે, છતાંય હું હિંમત ન હારતી અને મારા બાળકો માટે વર્ક કરું છું, બરાબર. હવે અત્યારે એ લોકોએ ગામમાં જે વ્યક્તિના બાળકો અહીંયા નથી ભણતા, જે વ્યક્તિ અહીંયા કમિટીમાં નથી, એવા લોકોને ઉશ્કેરી અને એને ઘરે ઘરે મોકલી અને ગામનાને એવું કીધું છે કે આચાર્યએ મિટિંગમાં બોલાવ્યા છે એવી સહીઓ લે છે. એટલે મને ખબર પડી કે મારા વિરુદ્ધ મને કાઢવા માટે આવા ષડયંત્ર રચાય છે અને મારા વિરુદ્ધ સહીઓ થાય છે. એટલે મેં બધાની વાલી, મેં ગ્રુપમાં મેસેજ, મારા દરેક બાળકનું ગ્રુપ છે સોશિયલ મીડિયાનું, મેં એમાં મેસેજ મૂક્યા કે દરેક બાળકના વાલી સ્કૂલે આવે. મેં સરપંચને બોલાવ્યા, મેં ઉપસરપંચને બોલાવ્યા અને બધાને રજૂઆત કરી કે ભાઈ પ્રશ્ન શું છે. તો બધા વાલીની ફરિયાદ ઈ હતી કે અમારા બાળકોને 7મા 8મામાં પહોંચ્યા તો વાંચતા નથી આવડતું, દાખલા આવડતા નથી. એટલે મેં વાલીને બધાને એમ કીધું કે હું આ 10 વર્ષથી હું આંખે થાઉં છું તમારા બાળકો માટે, પણ હું એકલી જ આંખે થઈ, શિક્ષકો મને વગોવી મારી, બરાબર, કારણ કે હું એ લોકોને વર્ક કરવાનું કહું છું તો એ લોકોને ગમતું નથી. એટલે મારી ઉપર રોજ ખોટા આક્ષેપો મૂકી રોજ જિલ્લામાં મારી ફરિયાદો કરે છે કે આચાર્ય અમને હેરાન કરે છે. હું હેરાન કરતી હોય તો એના પ્રૂફ આપવામાં આવે અને જો હું ખોટી હોય તો હું મારી પાસે ટોટલ પ્રૂફ છે, હું આપ રજૂ કરીશ બધા, બરાબર. તો એ લોકોએ અત્યારે મારી ઉપર એવા આક્ષેપ મૂક્યા છે કે આચાર્ય અમને હેરાન કરે છે. એટલે ગામવાળાએ કાલે એવું કીધું કે બેન સાતમા આઠમા વાળા બાળકોને વાંચતા નથી આવડતું, તો તમારે લોકોએ ધ્યાન દેવું પડે. તો એ લોકો સીધા ઉશ્કેરાઈ ગયા, તો કે તો અમને અહીંથી કાઢો, અમારે જ અહીં નોકરી નથી કરવી. દરેક વખતે એ લોકો કાંઈક ગામના કોઈ કાંઈક કે, આચાર્ય કંઈક કે, એસએમસી કંઈક કે, એટલે સીધા ભાગી જાય બહાર અને એવું કહેવામાં આવે કે અમારે અહીં નોકરી જ નથી કરવી. ધમકાવવામાં આવે અમને, જેથી અમે કાંઈ એ લોકોને કાંઈ કહી નહીં, બરાબર? અમને એવા બ્લેકમેલ કરવામાં આવે. જે આહિર તૃપ્તિબેન છે એના હસબન્ડ રતનપર અને ગૌરીદળના તલાટી મંત્રી છે. મારી ઓફિસમાં આવી અને મારી ઓફિસમાં આવી મારી ખુરશીમાં સામે બેસી અને મેં એમના વાઈફને એક કામ સોંપેલું હતું ગવર્મેન્ટનું, કે જે બાળકોને શિષ્યવૃત્તિ આવે છે એના ખાલી અકાઉન્ટના નામ જોવાનું કીધું હતું. સીટે મેં તૈયાર કરી દીધી હતી, નામે મેં લખી દીધા હતા, ખાલી પાસબુકમાં ટેલી કરવાનું હતું, જેથી ગરીબ બાળકોને સ્કોલરશીપ આવી જાય. મેં એને આટલું કામ સોંપેલ હતું, પણ એ બેને તરત એના હસબન્ડને બોલાવી દીધા ફોન કરી. એ બેનના હસબન્ડ આવી સીધી મારી અહીં ઓફિસમાં આવીને મને કે મારે કાંઈ સાંભળવું નથી, હું આયર છું, બરાબર? એ કે આ શબ્દ કાઢી નાખ્યો છે, બરાબર? એ ભાઈ એ બેનના હસબન્ડ આવ્યા અહીંયા મારી ઓફિસમાં આવી મને કે મારી ઘરવાળીને કાંઈ કીધું તો હું જંગલેશ્વરના બધાને બોલાવીશ અહીંયા અને તમને સોખડાના પાટીએ નીકળવા નહીં દઉં, ઢીબેડી નાખીશ. આ બધું મારી પાસે રેકોર્ડિંગ છે, બરાબર? આ રેકોર્ડિંગ લઈને હું પોલીસ સ્ટેશને પીઆઈ સાહેબને સંભળાવવા ગઈ, અરજી દેવા ગઈ, તો પીઆઈ સાહેબે એને બોલાવ્યા, તો કે મારી ભૂલ થઈ ગઈ, હવે હું નહીં કરું. એ કે મને એ ભાઈએ મારી ઉપર એટલું બધું પ્રેશર કરાવ્યું, મને બધાના ફોન કરાવ્યા, હું એના વિરુદ્ધ ફરિયાદ ના કરું એના માટે મને રાજકારણનું પ્રેશર કરાવ્યું, મને દબાવી, મને ગામનાને અમુક આજે મારા વિરોધી હોય એને મોકલીને મને એવી ધમકીઓ મરાવડાવી કે અમે આચાર્યની રેકી કરી છે, આચાર્ય જ્યાંથી નીકળશે ત્યાં અમે એનું એક્સિડન્ટ કરી નાખશું. છતાંય હું બી નહીં, બરાબર? અને મેં ભાઈને પછી મારા હસબન્ડને એ લોકોએ બધાને ફોન કરાવ્યા, એટલે મારા હસબન્ડ કે જતું કરને, એ કે એના નાના છોકરા છે, એની નોકરી જશે. એટલે મેં કીધું વાંધો નહીં. પછી સરપંચ સાહેબ આવ્યા, એ કે બેન જતું કરો, એ કે. મેં કીધું વાંધો નહીં, હાલો એ ભાઈને કયો મારી માફી માંગી લે, હું માફ કરી લઉં, મારે ફરિયાદ કરવી નથી. એટલે મેં એનું નોકરી ન જાય એના માટે મેં એને માફ કરી દીધા એ ભાઈને. છતાં એ ભાઈએ મેં એને માફી મંગાવી, એના લેખિત પણ છે મારી પાસે, બરાબર? છતાં એ ભાઈએ મારી ઉપર દાઈજ રાખી અને તરત તરત થોડાક દિવસ થયા તો મારો વીડિયો, ખોટે ખોટો વીડિયો મારો શાળાનો ઊભો કરી અને મને મીડિયામાં બદનામ કરી એ લોકો કે હું કામ કરાવું છું. ઓલરેડી મારી સ્કૂલમાં સફાઈ કામદાર આવતા હતા અને જ્યારે રજા ઉપર હોય ત્યારે હું ખુદ કરું છું. પછી એ લોકોએ છે મને ગાંધીનગર સુધી લાંબી કરી. મેં મારા એક મહિનાના ફૂટેજ આપ્યા એ લોકો, બેટા બહાર વહી જાય. મેં મારા એક મહિનાના સીસીટીવીના ફૂટેજ આપ્યા કે સાહેબ જો સફાઈ કામદાર કામ કરે છે. આજ સુધી મારી સ્કૂલમાં કોઈ મીડિયાવાળા નથી આવેલા, બધા વીડિયો મારા શિક્ષકો જ ઉતારે છે અને મારા શિક્ષકો જ વાયરલ કરે છે. એમાં બધું ખાસ એક તૃપ્તિબેન અને રાજેશ્રીબેન બે જ કરે છે આ બધું. અને ત્રીજા ભાઈ હતા ઘનશ્યામભાઈ વ્યાસ, બરાબર? આજે જીઆરના પન્ના ફાડ્યા એને ફાડ્યા, એ રાજેશ્રીબેન, નિશાંતભાઈ અને ઘનશ્યામભાઈ વ્યાસે ફાડ્યા હતા, બરાબર? હવે એનું ગયા વર્ષે ઓપી થયું એટલે એ ભાઈ અહીંથી બદલી થઈ ગઈ, એટલે એ ભાઈ બધાને હજી ચડાવી અને મારી સાથે એનો બદલો લે છે, બરાબર? અને અત્યારે આ સ્કૂલમાં મારી સ્કૂલ જે સળગે છે એના માટે ઓનલી બે જ વ્યક્તિ સૌથી વધારે જવાબદાર છે, તૃપ્તિબેન અને રાજેશ્રીબેન.
તમારી શું શું થવું જોઈએ આમ?
બરાબર. મારી માંગ એ છે કે મારી પાસે મારી સ્કૂલ મેં જે સુધારી છે, મારી સીમાંથી જે મેં એ ગ્રેડની સ્કૂલ કરી છે, મારી સ્કૂલ મેં જે સુવિધાઓ ઊભી કરી છે, મારું કંઈક જોવામાં આવે, બરાબર. મારી પાસે શિક્ષકો વિરુદ્ધના જે પ્રૂફ છે, 7-7 મહિના ભાઈ પાઠ નથી લેતા મારા શિક્ષકો.
તમને કઈ કઈ રીતે ધમકીઓ આપવામાં આવે છે?
ધમકી મને મારવાની આપવામાં આવે છે. એના હસબન્ડ આવીને મને મારવાની ધમકીઓ મારી જાય છે કે અમારી વાઈફોને કંઈ કીધું તો અમે તમને સોખડાના પાટીએ નીકળવા નહીં દઈ, અમે આવી રીતના કરશું, તમારી રેકી કરી છીએ અમે. મારા જીવનું જોખમ છે, મારા હસબન્ડના જીવનું જોખમ છે હવે, બરાબર. અને હવે અત્યારે કોઈ પણ સંજોગે એ લોકો મને અહીં નોકરી નથી કરવા દેવા માંગતા. સરપંચ સાહેબે એને કીધું કે બેન તમારે રજા, મને પોસ્ટ કરવામાં આવ્યો કે તમારે રજા મૂકી દો, બરાબર. એટલે મેં કાલે રજા નથી મૂકી, બરાબર. સરપંચ સાહેબે કીધું કે આચાર્ય શા માટે રજા મૂકે? અમારી માંગ ખાલી અમારા બાળકોનું ભણતર બગડે છે એના માટે છે, આચાર્યને કાઢવા માટે નથી, બરાબર. એટલે હું અહીંયા આજે મને સરપંચ સાહેબે કીધું છે એટલે હું સ્કૂલે આવી છું, બરાબર. એટલે સાહેબે અમારી પાસે ડીપીઓ સાહેબે અમારી પાસે બાંયધરી લીધી છે કે અમે કોઈ માથાકૂટ કરશું નહીં. એટલે અમે સાહેબને સરપંચ સાહેબે એની બાંયધરી લીધી હતી. હું માથાકૂટ ન થાય એના માટે સવારની આવી ત્યારની ઓનલી મારી ઓફિસમાં બેસી મારું વર્ક કરું છું, બરાબર. બે વાલી આવ્યા મારી પાસે એલસી કાઢવા માટે. એક તો સરપંચ સાહેબના ભાઈ જ છે, બરાબર. હવે એલસી કાઢવા કોઈ વાલી આવે તો હું ના પાડી શકું કોઈને કે તમે ઓફિસમાં ના ઘૂસો? તો આવી રીતના બે ત્રણ વાલી આવ્યા તો એને મેં મારે એલસી આપવા પડે, બરાબર. તો શિક્ષિકાઓ બહેનોએ તરત સરપંચે ઉપસરપંચને ફોન કરી મારી એવી ફરિયાદ કરી કે 20 વાલીને બોલાવ્યા અને અમને આવીને ધમકાવ્યા. મારી ઓફિસમાં કોઈ આવ્યું નથી. બીજા શિક્ષિકા બેન છે એ એના સાબિતી છે, કારણ કે એ બેન મારી દરવાજાની બહાર જ, આજ લાઇટ નથી અમારી સ્કૂલમાં, એટલે એ બેન મારા દરવાજાની બહાર જ બાળકોને લઈને બેઠા છે, તમે એને પૂછી શકો છો, બરાબર.
આજે કંઈક તમે એવું જણાવતા હતા કે સીસીટીવી પણ કટ કરી નાખે છે અને ફેસ રીડર વાળી ક્યાં છે.
વારંવાર હા, મને મારી સ્કૂલમાં કોઈ પણ સ્કૂલમાં ફેસ રીડર નહીં હોય રાજકોટની, પણ મારી સોખડાની સ્કૂલ નિયમ મુજબ ચાલે છે એટલે હું ફેસ રીડર રાખું છું, કારણ કે જેથી મારા બાળકોને પૂરતો ટાઈમ શિક્ષકોનો મળી શકે. તો એ લોકો મને ફેસ રીડર કાઢવા માટે દબાણ કરે છે, કારણ કે એ લોકોને ટાઈમે નથી આવવું. એ લોકો મોડા આવે, જો હું ટાઈમ ભરાવું, ખુદ ટાઈમ ભરું છું, ખુદ 5 મિનિટ મોડી આવી હોય તો હું ટાઈમ ભરું છું. તો એ લોકોને જો ટાઈમ ભરવો પડે, હું ટાઈમ ભરાવું તો એ લોકો ખોટે ખોટા બેભાન થઈને એમ્બ્યુલન્સ બોલાવી અને દાખલ થઈ જાય છે.
સીસીટીવીના વાયર પણ કટ કરે છે.
સીસી આ તમારી સામે છે, જો એક સાથે 7 વાયર કેબલ કટ કરેલા છે, જુઓ તમે. મારી અને સીધી બ્લેડ મારેલાના હું તમને હમણાં ફોટા પણ બતાવું. એ લોકો કેમેરા ચાલુ નથી રહેવા દેતા. વારંવાર મારે સીસીટીવી રિપેર કરાવવા પડે છે. અત્યારે પણ મારી શાળામાં 16 સીસીટીવી હોવા છતાં મારી સ્કૂલમાં કેમેરા ચાલુ નથી, બરાબર. 2 દિવસ પહેલાં મારા કેમેરા બધા બંધ થઈ ગયા. મારા આખા જ સ્કૂલના જોડામાંથી મારા બાથરૂમની જ ચાવીઓ ખાલી ગુમ થઈ ગઈ, જેથી એ લોકો મારી સ્કૂલ બંધ થયા પછી બાળકોને પોતે ઊભા રાખીને પોતે સફાઈના વિડીયો લઈ શકે અને પાછા મને હેરાન કરી શકે. એટલે મને ખબર પડી કે મારા બાથરૂમની ચાવીઓ ગુમ થઈ ગઈ છે, એટલે મને ખબર પડી ગઈ કે કાંઈક ષડયંત્ર મારા ગયા પછી કરશે. એટલે મેં તરત ડીપીઓ સાહેબને એનું લેખિત આપી દીધેલ છે કે મારા બાથરૂમની ચાવીઓ ગુમ થઈ ગઈ છે અને અત્યારે ઓલરેડી મારા કેમેરા બંધ છે. આજે મારા કેમેરા બંધ છે એના કારણે એ લોકોએ લાભ લીધો અને મારી ઉપર એવો ખોટો આક્ષેપ મૂક્યો કે મેં ગામના 20 જણા બોલાવી અને મેં ધમકાવવા મોકલ્યા. બરાબર? ઈશ્વર કસમ, મેં કોઈને મારી ઓફિસમાંથી અહીંયા મોકલ્યા નથી. મારી ઉપર રોજ ખોટો આક્ષેપ મૂકવામાં આવે છે. એ લોકોએ કોઈ સંજોગે મને અહીંયા આચાર્ય તરીકે રહેવા દેવી નથી અને એટલી હદે મને હેરાન કરે છે કે કાં હું અહીંથી બદલી કરાવીને વહી જાઉં, કાં હું રાજીનામું મૂકી દઉં અને કાં હવે હું નોકરી મૂકી દઉં અને હું સુસાઇડ કરી લઉં. એટલી હદે મને માનસિક ટોર્ચર કરવામાં આવે છે. ભાઈ, હવે હું કઈ રીતે નોકરી કરું? શિક્ષણ કથળાવી દીધું. અઢી અઢી કલાક એ લોકો વાતો કરે છે. મારી પાસે સીસીટીવી ફૂટેજ છે.
એટલે અઢી કલાક કઈ જગ્યાએ વાતો કરે છે?
રૂમમાં છોકરા બેઠા હોય,
એ લોકો મોબાઈલમાં વાતો કરે છે એવું?
એમનામ બેઠા બેઠા વાતો કરે છે. બરાબર? મારી પાસે ટોટલ વસ્તુના પ્રૂફ છે. મારી સૂચનાઓ, લેખિત સૂચના દઉં તો મને સહીઓ નથી કરી દેવામાં આવતી. આ મારી આખી સૂચના બુક મારી ભરેલી છે. મારી સૂચના બુક કોઈ અધિકારી આવે તો જોતા નથી, મારા એક પણ પ્રૂફ જોતા નથી. ઉપર સુધી એ લોકોને સપોર્ટ મળેલો છે. બરાબર? એટલે એ લોકો બધા ઓનલી શિક્ષકોના જ નિવેદન લેવામાં આવે છે. આચાર્યનું કોઈ કામ, આ જુઓ તમે, પ્રાઇવેટ જેવી મારી સ્કૂલ ચાલે છે. હું ગરીબ બાળકોને આવું બધું પ્રાઇવેટ જેવું શિક્ષણ દેવા માંગુ છું તો શિક્ષકોને ગમતું નથી. તો શું મારે નહીં દેવું? મારા બાળકો માટે મારે વર્ક નહીં કરવાનું? અને હું આ વર્ક કરું છું તો મને કરવા દેવામાં નથી આવતું. એ લોકોને કામ પરિપત્ર મુજબ કામ લેવું નથી ગમતું એટલે મારી ઉપર ખોટા આક્ષેપો મૂકે છે. તો હું તો ગવર્મેન્ટના પરિપત્ર મુજબ કામ લઉં છું, કારણ કે મને હરામનો પગાર પોસાતો નથી. હું રેગ્યુલર મારી સ્કૂલમાં 10:30 હાજર હોઉં છું, 5:30 હું છૂટું છું. તમે મારું મસ્ટર જોઈ શકો છો. મારામાં 5 નહીં પણ 5:20, 5:30, 5:15 એવા ટાઈમ ભરેલા હશે. બરાબર? એ લોકો 5 વાગ્યા પછી કોઈ દી કોઈ રોકાતા નથી. બરાબર? અને જો મારે 2 મિનિટ, હું 5:30 સુધી અહીંયા રોકાયેલી હોઉં છું અને જો મારે 2 મિનિટ મોડું થાય તો તરત મને ઊભી રાખીને મારા વિડીયા લેવામાં આવે અને મારા જવાબ લેવામાં આવે શિક્ષકો દ્વારા કે કેમ આજ આચાર્ય તમે બે મિનિટ મોડી આવી. મારા સાહેબ બનીને બધાને રહેવું છે. જ્ઞાન સહાયક હમણાં 8 મહિનાથી મારી સ્કૂલમાં આવેલા છે. જ્ઞાન સહાયક હું જો એની અડધી રજા મૂકું તો જ્ઞાન સહાયક દ્વારા મને એવું કહેવા, ગામનાને બોલાવે છે અને મને એવું કહેવામાં આવે છે કે કેમ મારી રજા મૂકી. જ્ઞાન સહાયક મને એવું કહેવામાં આવે છે જ્ઞાન સહાયક દ્વારા કે મારામાં તમારા કરતાં વધારે નોલેજ છે. વારંવાર હું કંઈક કહું એટલે સીધું મારી ઉપર મને શારીરિક અને માનસિક ત્રાસના આરોપ મૂકી મને રાજીનામું પધરાવી દેવામાં આવે છે. આની પહેલાં પણ ટીપીઓ સાહેબ અને બીઆરસી સાહેબની જ્યારે શાળા મુલાકાત હતી, હા સર, મારા જીઆરમાંથી 48 બાળકોના ડેટા એ લોકોએ ફાડી નાખ્યા છે પાના.
તમે જે વાર પોલીસ ફરિયાદ કરી હતી એનું શું?
સર, મારી સ્કૂલમાં કોઈ ગામનું તો આવી નથી શકતું, તો મારા અને મારી ચાવીઓ પહેલાં હું આપી દેતી હતી એ લોકોને, કારણ કે મને તો આવી ખબર ન હોય કે શિક્ષકો આટલી હદે પાના ફાડી નાખે. બરાબર? એટલે એ લોકોએ મારા જીઆરમાંથી પાના ફાડી નાખેલા છે. એટલે હું જિલ્લામાં અરજી દેવા ગઈ તો સાહેબે મને એવું કીધું કે બેન, આ અહમ પ્રૂફ હતું એટલે અમે તમારી એમના અરજી ના લઈ શકીએ, તમારે પહેલાં પોલીસ કમ્પ્લેન કરવી પડે. એટલે પછી મેં પોલીસ કમ્પ્લેન કરી. મેં એક પણ ટીચરના નામ નહોતા દીધા સાહેબ.
મેં ખાલી એટલું જ લખીને દીધું કે મારા જીયરમાંથી પન્ના ગુમ થયા છે, કોણે કર્યા એ મને ખબર નથી. છતાં મારી હારે બાંધવામાં આવ્યા અને મને એવું કહેવામાં આવ્યું કે તમે અમારા નામ દીધા ને અમારી ઉપર આક્ષેપ મૂક્યા. મેં કોઈ પણ ટીચરના નામ નહોતા દીધા, પણ સત્ય હકીકત એ છે કે આ સ્કૂલમાં ટીચર સિવાય કોઈ કંઈ કરતું નથી અને એમાંય બધા ટીચર સામેલ નથી. રાજેશ્રીબેન, નિશાંતભાઈ, મનીષાબેન હળવદિયા, નિશાંતભાઈ જોશી, રાજેશ્રીબેન ડાંગર અને તૃપ્તિબેન આહિર, આ ચાર જ શિક્ષકો બધું કરે છે અને કોઈને કામ પોતે કરતા નથી, કોઈને કામ કરવા દેતા નથી સાહેબ, બરાબર? અને બધાને મારી વિરુદ્ધ ચડાવે છે, બરાબર? અને પોતે કરતા પણ નથી કાંઈ કામ. બીજી પોલીસ ફરિયાદ મારે ત્યારે કરવામાં આવી કે જ્યારે એના હસબન્ડને અહીંયા મોકલી મને મારવાની ધમકી દેવામાં આવી. મારી પાસે એના રેકોર્ડિંગ પણ છે, મારી પાસે પોલીસને આપેલી ફરિયાદના સીસીટીવી ફૂટેજ પણ છે, બરાબર? પણ પછી સાહેબના સમજાવવાથી અને મને રાજકારણનું બહુ પ્રેશર કરાવ્યું એ લોકોએ કે ફરિયાદ કરશો તો અમે તમને એક્સિડન્ટ કરાવી નાખશું. એટલે મને અને મારા હસબન્ડને જીવનું જોખમ લાગ્યું, એટલે અમે એને માફ કરી દીધા, અમે ફરિયાદ નથી લખાવેલી. મેં એને માફ કરી દીધા છે. એનું માફીનામું પણ છે મારી પાસે, એ પણ મેં તમને બતાવ્યું અત્યારે, બરાબર? તમામ પ્રૂફ છે મારી પાસે. શિક્ષકો મારી સૂચનાના પાલન નથી કરતા એના પણ પ્રૂફ છે મારી પાસે. ભણાવતા નથી. હું મોબાઈલ જમા કરવાનું કહું તો મને મોબાઈલ જમા કરવામાં નથી આવતો. સરપંચ સાહેબ આવીને રૂબરૂ કહી ગયા કે તમે મોબાઈલ જમા કરાવો, તમે લોકો આખો દી મોબાઈલમાં જ રચ્યા પચ્યા રહો છો, તો સરપંચ સાહેબની પણ સૂચનાના પાલન નથી કરતા. મેં એક રજિસ્ટર બનાવ્યું જેમાં લખ્યું કે રોજ મોબાઈલ કોણ જમા કરાવે છે અને કોણ નથી કરાવતા. તો રોજ મોબાઈલ પાસે હોવા છતાં એવું લખી નાખવામાં આવે છે કે અમારી પાસે અમે સાથે રાખેલ નથી, મને જમા નથી કરાવતા મોબાઈલ. આખો દિવસ ઓનલી સવારથી સાંજ સુધી એ બે બહેનોનું એક જ પ્લાનિંગ હોય છે કે આ આચાર્યને અહીંથી કેવી રીતના કાઢી, આને કઈ રીતે બદનામ કરી, આને કઈ રીતે કંટાળો લેવડાવી, જેથી આ સામેથી બદલી કરાવીને વહી જાય. અને મારી તકલીફ એ છે કે હું એકટાટ આચાર્ય છું. 12 વર્ષથી અમારા એકટાટ આચાર્યના કોઈ નિયમ નથી બનેલા બદલીના, જેથી અમે સામેથી બદલી કરાવીને જઈ નથી શકતા. એટલે મારી બદલી હું કરાવી નથી શકતી, ગવર્મેન્ટે મને બદલી કરી નથી શકતી, કારણ કે અત્યારે અમે બીજી તારીખે તમામ ગુજરાતના એકટાટ આચાર્યો અમે ધરણા ઉપર ઉતરવાના હતા આના માટે. એટલે અમે જે જગ્યાએ છીએ એ જગ્યાએ અમે ફસાયેલા છીએ. અમને અહીંયા કામ કરવા દેવામાં આવે કે નથી આવતા, છતાં અમે અમારી જાતે નથી નીકળી શકતા, કારણ કે અમારી બદલીના કોઈ નિયમો નથી બનેલા આજ સુધી. તો એ લોકો હવે એવી હદે, એટલી હદે એ લોકો મને હેરાન કરે છે કે હું નોકરી મૂકી દઉં, કારણ કે મારી બદલી તો એ કરાવી નથી શકવાના. એટલે હવે હું બદલી કરાવી નોકરી મૂકી દઉં એ લોકો એના માટે એ લોકો રોજ મારી ઉપર પ્રેશર કરે છે અને મારી ઉપર રોજ નવા આક્ષેપો કરે છે. અને હું કંટાળી ગઈ છું, હવે હું સ્યુસાઇડ કરી લઉં એટલી હદે મને તૃપ્તિબેન, રાજેશ્રીબેન, નિશાંતભાઈ અને હળવદિયા મનીષાબેન દ્વારા મને ટોર્ચર કરવામાં આવે છે.
અને આ બધા પ્રૂફ મારી પાસે છે ભાઈ, તમે જે માંગો હું તમને આપું. અને હા, એ લોકો કહે છે બરાબર કે હા હું ખીજાય, મારી ફરજ છે, મારા બાળકોના ભવિષ્ય બગાડે તો મારે હું લેખિતમાં આપું, નથી માનતા તો મારે ખીજાઈને પણ કામ લેવું પડે સાહેબ, કારણ કે હું બંધાયેલી વ્યક્તિ છું. એ લોકો મારે, કારણ કે ઉપરા અધિકારી સીધા મને ખુલાસા પૂછે છે, મારું શિક્ષણ કથળે તો, મારા સ્કૂલના ગ્રેડ નીચે જાય તો શું મારે વર્ક નહીં કરવાનું? મારી કમિટીમાં કોઈને રહેવા નથી દેતા. મારી સ્કૂલમાં ગવર્મેન્ટના નિયમ મુજબ મારે એસએમસી કમિટી બનાવવાની હોય. મારી સ્કૂલમાં કોઈ પણ એસએમસી કમિટીને ટકવા નથી દેતા, એની ઉપર ખોટા આક્ષેપો મૂકે છે, જેથી ઓલા લોકો બધા ગામના ડરી ડરી અને કમિટીમાંથી રાજીનામું મૂકી દે છે અને કોઈને ટકવા નથી દેતા એ લોકો કમિટીમાં.